સોપડિયું આવી આપા શારી અગશર કોઈને ઉકલે ના. પણ બોલ્યા તેડા બો તેડા બો તેડા બો તેડા બો મારી ગાયના આગેવાન આપને. અરે અરે બોલ્યો વાસી બતાવે ખેતલો. ભલાઈ બાપા, ભલાઈ બાપા. અને એવી મારી આઈનો આગેવાન જેને જગત 33 કરોડ દેવોનો આગેવાન વીર વાસંગી કહેવાય બાપ. અને આપા જરા આરાધમની માલપા મારા મામાપીની જગ્યામાં ભાવથી જયારે રમવા આવ્યો ને એ આપણને ભાવથી રમાડવો હોય ત્યારે એ લડતો લડતો આવ્યો આવ્યો.
ભલો મેલડી ભલો. હા ભાઈ, હા બાપો બાપો, ક્યા બાત, ક્યા બાત. મારી જોગ માયા, એ મારી નનામી બાલકી, મારી મેલડી, મારી એક દી પ્રભાતનો મારી મેલડી પોરા બને બને, મેલડી પોરા બને બને. આ મારી રાજા કરણની વેલાયું થઈ જાય, મારી જોગ માયા, મારી મેલડી, માયા, મારી મેલડી. પ્રભાતનો પોર બને, રાજા કરણની વેળા થઈ જાય. અને એવા ટાણે કદાચ મારી જોગમાયા, મારી મેલડી બોલે કે લાવો કોઈ દુખિયું લાવો, અને મારી મેલડી કે તો પ્રભાતના પોરની માલપા દુખિયાના દુઃખનો એ પિયાલો કરીને જો પી નો જાવ ને તો તો કળિયુગનો રાજા મારી મેલડી નો, તો કળિયુગનો રાજા મારી મેલડી નો બેઠો હોય. મારી રાજા માને તને પરજા મારી માને આપણો પ્રોગ્રામ આખે આખો અત્યારે યુટ્યુબ દ્વારા લાઈવ સંત કૃપા ચેનલની માલપા લાઈવ બતાવશે. અમને તાળીના નાદથી બધા આખી ટીમને વધાવો ભાઈ તાળીથી. અને સરસ મજાનું માઇક સાઉન્ડ, જેનું ગુજરાત આખું જેના નામનું ગૌરવ લે એવો અમારે બજરંગ સાઉન્ડ, એમને પણ એકવાર જોરદાર તાળીના નાદથી આપણે વધાવશું ભાઈ, જોરદાર તાળીથી વધાવશું. પણ સાહેબ, જો કે મારે આમાં મોટા મોટા ધુરંધરો બેઠા છે, બહુ મોટી વાત તો ન કરાય સાહેબ. આ બાપ, આ મેલડી વાળા મામા વાળા હો, મામા વાળા હો, હા, મેલડી વાળા મામા વાળા. પણ કહેવતમાં કીધું છે ને, મારા કાળુભાઈ તો કાયમી કે છે, એ મોમાઈ વાળા છે, જેનું બાવડું પાસે મામાએ પકડ્યું છે. અને બાપુ, હું તો કાયમી બોલું છું, સ્ટેજ ઉપર બેઠા પછી હું એક નહીં, બધા અમે બોલવીએ છીએ કે મેલડી વાળા હોય કે મામા વાળા હોય કે મોમાઈ વાળા હોય, એ મામા વાળા હોય મેલડી વાળા કોઈ દી મોળા નો ને મોળા હોય મેલડી વાળા નો હોય. પણ જેને રાજા માને, પ્રજા માને, હિન્દુ માને, અને હળાહળી એક કલયુગની માલપા મારી મેલને સાહેબ મુસલમાન પણ માને છે ભાઈ. રાજકોટની માલપા, પારેવડી શોખની માલપા ઇકબાલની મેલડી થઈ ગયા કે જેનું નામ લઈને ઠેઠ દિલ્હી સુધી ડંકા વાગે. એ મારી મેલડી કે કોઈ મને માનનાર વ્યક્તિ હોય, પછી હિન્દુ હોય કે મુસલમાન હોય, પણ મરતી વેળા એકવાર મને મેલડીને માં કે અને પછી જો કમોતે મરવા દઉં ને, એ તો દુખિયાના દાદા મેલડી નો હોય, તો દુખિયાના દાદા મેલડી નો હોય. મારી મેલી મેલી મારી હમ કોઈ કહે કહે, મારી મેલી મેલી તના હો કોઈ કહે, મેલી મેલી નથી તલભા. સારે દેશમાં મારી યાદે લડી લડી યા.
મારી સારે દશમાયા મેલડી, તેદી એનો નામ રે ધર્યું ઈ મારી જોગમાયા મારી મેલડી. આ તો કહેવાય કહેવાય મારા બાવન પનાનો પાળીનો એ તો મારી મેલડી કહેવાય કહેવાય. મામા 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 મામા, આમાં હા જાઓ માં, જાઓ મારી. અને એ જગદંબા જોગમાયા માં મેલડી આવ્યા છે ભાઈ. ઘણા ઘણા માણસો એમ કહેતા કે મેલડી બને એટલે મેલડી, મેલી એટલે મેલડી. એ મેલડી મેલી નથી, મેલડી મેલડી બનાવેલી નથી ભાઈ. સાહેબ, આ તો મારી જોગમાં મેલડી તો આદ્ય શક્તિનો અવતાર કહેવાય સાહેબ. અને એ મારી જોગમાં મારો કળિયુગનો રાજા માં મેલડી આવ્યા છે ભાઈ. માં મેલડી માટે તો અનેક અમારા રાવળદેવ ભાવ ગાય છે માં મેલડીનો. માં મેલડી આવે છે ને એને રાજી કરવાનો મારો પ્રયત્ન કરવા છે બાપ. ત્યારે મેલડીને કેટલા માને ભાઈ? મેલડી મને કેટલા માને છે? હું તો પેલા માનું છું. એક ને બે હાથ ઊંચા કરો તો મને ખબર પડે કે મેલડીને બધા માને છે. ને હવે તાળી હો, થોડી વાર મેલડીને માનતો તો તાળી પાડજો. કેવી માં મેલડી? એ મેલડી માયા આવશે અને દુખડા ભાગશે. હાલો હાલો હાલો. એ મેલડી માયા આવશે અરે દુખડા ભાગશે. જોવા પડે તો એક ભાવ છે. એ મારા કાળુભાઈ હમા બેઠા છે, કાળુભાઈ હમા બેઠા છે, મને એની યાદી કરો, કારણ કે આયા ગુરુ પૂર્ણિમાનો દિવસ અને એની મારી પાસે પૂર્વ સંધ્યાએ આજે હું તમે મળ્યા હોય હે, એટલે એ કોઈ મારા ગુરુ માટે હો કાળુભાઈ, આ ગુરુ છે ને તમારા, આ બધા માટે ગાવું છે. કેવું? હે તને તારી એ યાદ અમે કરી. આસમાન હરીને મૂળ વિના એ ફેરાયા રે. આ મેલડી, આ મેલડી મારી દુખિયા માણસની. એ આ તો કહેવાય કહેવાય મારી જોગ માયા, મારી હવા વેદની, મારી લાગણી, મારી મેલડી, મારી ઓશિયાળો ટકોરો, મારી મેલડી ને વહમો લાગે લાગે. મારી ઓશિયાળો ટકોરો, મારી ઓશિયાળો ટકોરો, મારી પીપળા વાળી મારી મેલડી તને વહમો લાગે લાગે.
જગતની માલપા દુનિયાના નિયમો છે ભાઈ, દુનિયાના નિયમો છે કે જગતમાં જેનો કોઈ ધણી ન બને ને ભાઈ, કહેવતમાં કીધું છે બાપુ, હારાના ગાડે આખી દુનિયા બેસી જાય. રૂપિયા હોય ને હારા એટલે રૂપિયા ભાઈ, બીજું તો હું હારા વાળા હોય, રૂપિયા વાળા હોય, એના ગાડે તો આખી જગત બેસી જાય, પણ ગરીબના ગાડે કોઈ ન બેસે બાબા. પણ સાહેબ જે ગરીબ માણસ હોય ને એ બંગલા વાળાના બંગલે, રૂપિયા વાળાના બંગલે તો કદાચ બધા જાતા, પણ ગરીબના ઝૂંપડે સાહેબ કોઈ ન જાય. બની જાય, બની જાય મારા ગરીબનો મોઘો મેમાં મારી મેલડી બની જાય. મારી તને કોણ મનાવે, તને કોણ સમજાવે, મારા શાયરના હિલોળા. મારી મેલડી તને મનાવતા મારી મેલડી તને મનાવતા મનાવતા મારા વડવા ગયા ગયા. એક દી વયા કોર્ટની માલપા, મારા વગર દોકડાનો વકીલ બને બને, મારી મેલડી દેવી બને બને. સાહેબ, છો આ બધું ભરોસે હાલે છે. એ મેં કે તમે કોઈએ માતાજી કેવડા છે, મામાદેવ કેવડા છે, કોઈએ આપવા જોયા નથી. આ બધું ભરોસે હાલે છે સાહેબ. પણ આ જગ્યાની માલ પર મેં હમણાં વાત કરી ને ભાઈ, કે આ જગ્યાની માલ પર છે.
સાહેબ, આ ભોળો બાવલીઓ બેઠો ને, બહુ વખાણ તો બાપુના ન કરાય સાહેબ. અને સાહેબ, મને કોઈના ખોટા વખાણ કરતા પાછું આવડતું નથી અને વખાણ કરવાનો કાંઈ આ પ્રોગ્રામ નથી. પણ આ ભોળો બાવલીઓ રહ્યો ને સાહેબ, એ સાહેબ મારા મોજીલા મામા પીની ભક્તિ જેને કરી છે, પણ એને તો એક વીસીનો મંત્ર નથી આવડતો હો. પાછો બાપુને વીસીનો મંત્ર નથી આવડતો. પણ આ જગ્યાની માલપા કદાચ કોઈ જાણવા આવતા હોય, કોઈ જોવા આવતા હોય, ખરું છે ખોટું છે. એ સાહેબ, દુનિયાની માલપાથી કદાચ કોઈ અહીંયા હજારો ગામથી માટેથી કદાચ કોઈને ઝેરી જનાવર અડી ગયું હોય ને, બધા એમ કે અંધશ્રદ્ધામાં જાશો ને, નથી જાતો ભાઈ, પણ સત્ય હોય એ કહેવું પડે. આ જગ્યાની માલપા આવીને કદાચ કોઈ દુનિયાના સજ્જન ડોક્ટરે ઉસાદ કરી નાખ્યા હોય ને, અને શેલી વેળાએ કદાચ આ હરા ધામની માલપા કોઈને લાવે ને, ધામની માલપા કોઈને લાવે ને સાહેબ, બાપુ કોઈ દી દાણો નથી હાથમાં લે. પણ સાહેબ, એ તો મારો ભોળો બાવલીઓ તો એટલું કહે કે જાઓ, જો મારા આરાધના ધણી ઉપર ભરોસો હોય અને મારા આરાધના ધણી ફરતા ત્રણ આટા ઉતારો અને ભલા મને જો બગડી ગયેલા કેસને હજીવન ન કરે તો મારો આરાધનો ધણી ન આવ્યો કરે તો મારો આરાધનો ધણી ન આવ્યો. ધણી મારા સિવિલ દવાખાનાનો ડોક્ટર આયા બઈદા. જોજે આ જામનગર હા ભુવા, હા ભુવા, હા જય આશાપુરા, જય આશાપુરા. મારી જોજે જોજે મારી અમને એ મલાના હોશિયાલા રાખતી નહીં મારી ધૂળના ધડી મલાની દેવી. મારી હે માં જોજે હો, અમે તો કાળા માથાના માનવી સેવી દેવી ડગલે પગલે ભૂલું થઈ જાય. તારાપુર વાળા અશોક બાપુના મિત્ર એવા ઇન્દ્રજીતસિંહ ગોહિલ સાણંદ ગામ કોલાટ અહીં પધાર્યા છે. આરાધના અમની માલપા મંદિરના કાર્યની માલપા અમારે ઇન્દ્રજીતસિંહ બાપુ ગોહિલ અમારા અશોક બાપુના મિત્ર છે, એમના તરફથી આરાધધામની માલપા 51,001 રૂપિયા આપે. વધાવો સાહેબ તાળીના નાથથી જોરદાર મારા બાપ.
હા, એટલે જેટલું દેવાય એટલું દેજો હો સાહેબ. હા, જો કે મને બાપુએ નથી કીધું, પણ મારો એવો ભાવ છે કે જેટલું દેવાય એટલું દેજો, કારણ કે દુનિયાની માલપા સાહેબ આના નામ ઉપર એક વાપરો ને, આના નામ ઉપર એક વાપરો અને અહીંથી કદાચ તમે યાદ આવો અને આવતા વરે ગુરુ પૂનમ આવે એ પેલા જો મારો ને તમારો એ ભલામણા જો ભરો ભંડા ન રાખે ને તેથી તો મારો આરાધનો ધણી આઈ નો બેઠા હોય, તેથી તો મારો આરાધનો ધણી આઈ. આ તો કહેવાય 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 મારી વગડાની એ મારી કહું કોઈ મારી મેલડી મેલડી મેલડી. સાહેબ, એમાં મેલડીનો એક ભાવ ગાવો છે, પછી મારે ભુવાને હાજરી પૂરી કરવી છે. માં મેલડી રમે છે ત્યારે એ કાળી નાગણ રમે, માતા મેલડી રમે. બોલો, અત્યારે ક્યાંક ક્યાંક વરસે છે ને એવો મારે નથી અહીં વરસાવો. હા, વરસાદ હો, બીજું કઈ નહીં. એટલે અડધામાં તાળી પડે છે, અડધામાં એમને બેઠા છે, અડધામાં પડે છે, અડધામાં એમને બેઠા, એવું નહીં. હાલો, પૂરેપૂરો વરસાદ આપણે વરસાવો, ચાલો થઈ જાય ઉષા ભાવથી. હા, એ કાળી નાગણ રમે, માતા મેલડી રમે, કાળી નાગણ રમે, માતા મેલડી રમે. આઈ સરકાર, આઈ સરકાર.
ઓ મેલડી તારી ભગતીમાં.